કે ન્યૂઝપેપર જો તમે રેગ્યુલરલી વાંચતા થાવ તો અહીંથી તમારી રીડિંગ સ્પીડ, બધા ધ્યાનથી સાંભળજો હા ના, અહીંથી તમારી રીડિંગ સ્પીડ વધે. સાહેબ, રીડિંગ સ્પીડ મારે કેમ વધારવી છે? તો હું કહીશ કે 2025માં જે ડીવાયએસઓની પ્રિલિમ્સ લેવાઈ હતી અને 2025માં જે GPSC ની આપણી ક્લાસ 1 2 ની એક્ઝામ લેવાઈ હતી, એ તમે એકવાર પેપર અટેમ્પ્ટ કરીને જોજો. કેમ કે હું એટલા માટે કહું છું કે પેપર ખાસો લેન્ધી પેપર હતું, બરાબર છે? ડીવાયએસઓ કોઈએ જો પ્રિલિમ્સ આપી હોય તો એ બધા મારા પોઈન્ટથી એગ્રી કરશે કે જેટલા પણ લોકોએ પ્રિલિમ આપી હતી, અમુક લોકો તો 150, 170 ક્વેશ્ચન સુધી જ જોઈ શક્યા, પાછળના 30 ક્વેશ્ચન તો એ લોકો જોઈ પણ નથી શક્યા અને એમાં maths પણ અટેમ્પ્ટ નથી કરી શક્યા. maths કાં તો reasoning આવડતું હતું પણ છૂટી ગયું. એટલે કે રીડિંગ સ્પીડ આપણી ઓછી કહેવાય. કે વાંધો નહીં, પેપર લેન્ધી હતું તો સાહેબ આપણામાં એવી ફ્લેક્સિબિલિટી હોવી જોઈએ કે ફટાફટ આપણે પેલું મગજને પેલું કહેવાય ને કે ફાસ્ટ મોડમાં સ્વિચ ઓન કરી શકીએ કે દે ધનાધન વાંચ ભઈલા, દે ધનાધન વાંચ, કેમ કે પેપર જે છે લેન્ધી છે. એ સ્વિચ કેમ નથી થતું? કેમ કે આપણી રીડિંગ સ્પીડ ઓછી છે. જો તમે રેગ્યુલરલી ન્યૂઝપેપર વાંચશો તો this is the one of the most greatest benefit કે તમારી રીડિંગ સ્પીડ વધશે.